જય ગૌ માતા મિત્રો. આ સુગરીએ નવા માળા બનાવવાનું ચાલુ કરી દીધું છે. અમારા જ ફાર્મમાં અલગ અલગ લીમડામાં બધી જ આ લીમડા ઉપર એ બનાવવાનું ચાલુ છે. આ અમારું મેળા પદ્ધતિથી દેશી શાકભાજીનું બિયારણ તૈયાર થાય છે. ખૂબ સરસ રીતે સારી રીતે બધું તૈયાર થવા મળ્યું છે. વાલોળ, હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ, હિતેશભાઈ મેણિયા, વડાળી. મારો મોબાઈલ નંબર છે સત્તાણું બે ચુમ્માલીસ અઠ્યાવીસ એક પચીસ. આપણે જે આ કીટ નિયંત્રણ માટે ફળમાખીનું પણ મૂકેલું છે, તો આમાં તમે જોઈ શકો છો ફળમાખી પણ અંદર છે જ. ફળમાખી પણ ઘણી બધી આવીને કીટ નિયંત્રણ થઈ ગયું છે. મારો મોબાઈલ નંબર છે સત્તાણું બે ચુમ્માલીસ અઠ્યાવીસ એક પચીસ.